Cart. Cart શબ્દનો અર્થ મજબૂત ગાડું, શકટ, ખટારો, ફરવા જવાનો એક ઘોડાનો ટાંગો, ગાડી કે ગાડામાં લઈ જવું, ભારે સામાન ગાડામાં નાખી મુશ્કેલીથી લઈ જવો કે હાથલારી થાય છે. આ સિવાય કાર્ટ શબ્દનો એક બીજો અર્થ વેબસાઇટ પરની એક સુવિધા થાય છે, જે ટ્રાન્ઝેક્શન પૂર્ણ ન થાય ત્યાં સુધી ગ્રાહક દ્વારા પસંદ કરેલી આઇટમ્સને રેકોર્ડ કરે છે. કાર્ટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Two horses were drawing the cart. એટલે કે બે ઘોડા ગાડું ખેંચી રહ્યા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. The selected items will remain in your cart until the transaction is completed. અર્થાત જ્યાં સુધી વ્યવહાર પૂર્ણ ન થાય ત્યાં સુધી પસંદ કરેલી વસ્તુઓ તમારા કાર્ટમાં રહેશે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.